મામડદેવ,
ઠાકોર, ઠાકોર, જરા મારી વાત તો સાંભળો.
મારા મિત્ર મામડદેવને મળીને આવું પછી વાત. ઓ, તમે આ ગઢમાં?
હા
ગુરુદેવ માનગઢમાં છે ત્યાં સુધી આપના રાજ સિંહાસનની સલામતી છે ઠાકોર.
એ ગુરુદેવ તમારા હશે, મારા નહીં. જાઓ, આ ગઢ છોડીને ચાલે જાઓ.
ગુરુદેવ માનગઢમાં જ રહેશે.
ઓહ,
ઠાકોર, આગળ એક ડગલું પણ ન વધતા, નહીતર ડગલે ને પગલે દુઃખનો દાવાનળ સળગશે.
મને ડરાવો છો, પણ એ ન ભૂલી જાઓ કે હું પણ એક રાજપૂત છું, સમજ્યા?
ઠાકોર, જાણું છું, પણ આજથી 3.5 દિવસ સુધીમાં તમે કોઈ પણ વાજિયાનું મોઢું જોશો તો મહા અનર્થ સર્જાશે અને મામડિયો વાજિયો છે.
મામણદેવ તમારે મન કાંઈ પણ હોય, પણ મારે મન તો એ ચારણ દેવ છે.
ઠાકોર, તો જતા જતા મામડિયાનું મોઢું જોવાનું પરિણામ પણ જોતા જાઓ. જય મા મારી.
ગુરુદેવ, મારા ઠાકોરને તમે શું કર્યું?
મેં કંઈ જ નથી કર્યું, તું જોઈ લે એના ભવિષ્યને. ઠાકોર, મળો, ગળે મળો તમારા મિત્ર મામળિયાને.
ઠાકોર!
આ શું થઈ ગયું મને?
જોઈ લીધું પરિણામ?
પણ આ પીડા મારાથી નથી સહન થતી. મુક્ત કરો મને આમાંથી.
મારી આજ્ઞાનું પાલન કરીશ. જય મા મારી. ઠાકોર, આજ પછી મામડિયો ચારણ આ રાજગઢમાં ક્યારેય દેખાવ ના જોઈએ.
જેવી આજ્ઞા.
ઠાકોર, અરે મારો વાલીડો ક્યાં છે? અરે મારા ભવભવનો ભેરુ, આજ તારા ચારણનું સ્વાગત કરવા તું કાં ના આવ્યો? ઠાકોર,
તારું સ્વાગત કરવા હું ઊભો છું મામળિયા. ઠાકોર હવે તારું મોઢું ક્યારેય નહીં જુએ. આ માનગઢમાં હવે મારી સત્તા ચાલે છે. જા, આ રાજગઢ છોડીને ચાલ્યો જા.
અરે તું મને રોકનાર કોણ?
અસુર રાજ, આ રાજગઢનો રાજગુરુ.
અરે રાજપૂતને આંગણે આવેલા ચારણને ખુદ યમરાજ પણ ન રોકી શકે. અસુર રાજ આવકાર દેવાને બદલે આજે મોઢું ફેરવીને કાં ઉભો મારો સૂરજ? ઠાકોર, આજ આવડું ગ્રહણ લાગી ગયું કે ભાઈબંધીના આકાશમાં એનું આછું કિરણે દેખાતું નથી.
બસ, આજથી મારા ને તમારા લેણ દેણ પૂરા થયા. હું માનું છું એક ચારણ માટે આટલા શબ્દો પૂરા થઈ પડશે.
ઠાકોર,
બસ, જીવો ત્યાં સુધી મને તમારું મોઢું ન બતાવશો.
હા હા, તમે બોલો છો? અમારો ભેરુબંધ બોલે છે ઠાકોર?
હા,
અરે એવા તો મારા કયા અપરાધ થયા ઠાકોર? અરે એકવાર મોઢું દેખાડીને મને મારા અવગુણ તો કયો.
ગુણ અવગુણનો ખારો દરિયો ડહોળવાનું માંડી વાળો ને પાછા વળી જાઓ.
પાછો તો આપ મેળે વળી જાત માં. અપમાન એક વેણ ચારણ નો સાંભળે હો. પણ મારે એ જાણવું છે કે ઠાકોરના રુદિયાના માન સરોવરમાં મારી ભાઈબંધીના હંસ મોતી ચરતા હતા, ત્યાં એકાએક એના મોઢામાં આ કાળા કાગની કાગવાણી કા સંભળાય?
લાખ વાતની એક વાત, તમને જાકારો દેવા જતા ભૂલથી પણ તમારું મોઢું જોવાઈ જાય તો એનું પરિણામ?
ઠાકોર, ઠાકોર, આ તમે બોલો છો? આ મારો ભેરુબંધ બોલે છે? અરે આ માનગઢનો ધણી રાજપૂત બોલે છે. અરે મારું મોઢું જોયા પછી તો તું તારું મોઢું ઠાકોર દર્પણમાં જોતો તો.
હા, ત્યારે એમને ખબર નહોતી કે વાંછાનું મોઢું જોઈએ કેવા અનર્થ થાય છે.
જય જગદંબા, જય સુખમાયા. ઠાકોર, આજ મારા કાળજા માથે આબમાંથી સળગતી વીજળી ત્રાટકી હોત ને તો આટલો આઘાત ન લાગત. પણ આજ તારા આવડા મેણાના કાળમાં ગાય મારા કાળજે ઘા વાગ્યા છે ઠાકુર, મારા કાળજે ઘા વાગ્યા છે. આજ પછી હું તને મારું મોઢું કોઈ દી નહીં દેખાડું ઠાકોર, કોઈ દી નહીં.
ચારણ!
ઠાકોર, આવડો ઉભો છે તો સાંભળી લે. આજના સમયને યાદ રાખજે, વાંજિયા મેણાને યાદ રાખજો માં, અને પતનના માર્ગે માંડેલા પ્રથમ પગલાને યાદ રાખજો ઠાકોર, પ્રથમ પગલાને યાદ રાખજો. જય જગદંબે, જય જોગમાયા.
હા, આજથી આ માનઘરમાં દેવી પૂજા બંધ.
બસ, જીવો ત્યાં સુધી મને તમારું મોઢું ન બતાવશો.
હા, ત્યારે એમને ખબર નહોતી કે વાંછાનું મોઢું જોઈ કેવા અનર્થ થાય છે.
હે જગદંબા, આજ મારા કાળજે વાગેલ મેણાના ઘા જીરવા જીરવાતા નથી. હું કાયમને માટે તારે શરણે આવું છું માં.
આ શું કરો છો તમે? આ મરદ જેવા મરદ થઈને ઝેર પીવાની ઈચ્છા કેમ કરીને થઈ? કયા કારણે? અરે ન્યાતના આગેવાનો રિસાઈને ગયા તો હું ખોળો પાથરીને પણ મનાવી લઈશ.
આ નાત રૂઠિયાની વાત નથી ચારણ, વાત તો છે મારા ભેરુબન ઠાકોરે દીધેલા જાકારાની, એને અને એના ઘરવાળાએ દીધેલ વાંજ્યા મેણાની. ઈ વાંજ્યા મેણાએ મારું જીવતર ઝેર કરી નાખ્યું છે ચારણ, જીવતર ઝેર કરી નાખ્યું છે.
ગઢવી, તલવાર મ્યાન કરો ગઢવી, ઘોડીઓ બંધાશે. માં જગદંબાએ મારે ખોળે છોરીની ખોટ રાખી છે, પણ હું તમને ફરીથી પરણાવીશ.
હાવ કરો ચારણ, હાવ કરો. તમે ભીત ભૂલ્યા. અરે જીવતરની જાત્રા તો એકના સથવારે થાય, એક જ નાવના ભરોસે ભવ સાગર તરાય ચારણ, એક જ નાવના ભરોસે.
ગઢવી! જગદંબા, અંબા, હવે તો આ હાથે ત્યારે જ તારી આરતીના દીવા પ્રગટાવીશ જ્યારે જ્યારે અમારા ઘરે ઘોડીઓ બંધાશે. ત્યાં સુધી આ હાથે અન્ન જળ નહીં લઉં માં.
હું પ્રસન્ન થયો છું. તારા ભાગ્યમાં સંતાન સુખ છે, પણ એ વરદાન આપશે શેષનાગ. તને નાગલોકમાં રહી જશે આ નાગરાજ.
ખમ્મા ખમ્મા મારા વીરા મામેરિયા, ખમ્મા. જય નાગ દેવતા.
જય નાગ દેવતા.
પિયરને આંગણે આવી છું માવતર, કાં તો ડંખ દ્યો ને કાં તો દયા કરી ઘરે ઘોડિયો બંધાવો માં.
પિયરથી દીકરી કરિયાવર લીધા વગર ખાલી હાથે પાછી ન જાય બહેન. તારા ખાલી ખોળામાં 7 દીકરીઓ અને એક દીકરો થશે, આ મારું વરદાન છે.
ખમ્મા જાજી ખમ્મા મારા પિયરને. ધણી,
હા ચારણ, બોલો.
ધણી,
હા, અરે અરે કોઈ જાઓ અને જઈને કહો મારા ભેરુબંધને કે જોજો માનસંગ, હવે મામડીઓ વાંચ્યો નથી. એના ઘરે સાત સાત દીકરી અને એક દીકરાના આજે પારણા બંધાણા છે. હે, અરે આજના ઉજળા પ્રસંગે તો તું મારો મહેમાન હોવો જોઈતો તો, પણ ફટરે ભૂંડા, તે તારી રાજરાણીની વાત પર વિશ્વાસ રાખી અને મને વાંઝાપણાનું મહેણું માર્યું તું. અરે મારા નેહડાના ભેરુબંધુઓ, આજે નગારે ધાવ દ્યો અને ઢોલ અને શરણાઈઓ વગડાવો અને એના સૂરને વાયુમાં વહેતા કરો, જેથી માનગઢના રાજગઢના કમર દણદણી ઉઠે અને અસુર રાજના કાળજે અગન સળગી ઉઠે અને માનગઢની જીભને સો સો મણના તાળા વાગે એવી હાથ તાળી દઈ અને ગીતના મોરલાને ગહેકાવો અને ઉજવો મારો અવસર્યો.
અસુરાજ, અસુરાજ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. જે વાંઝ્યા ચારણે આ ગઢમાંથી જાકારો દીધો તો એને ઘરે તો આઠ આઠ બાળકો પારણામાં ઝૂલે છે.
એ બને જ નહીં.
અરે ન કેમ બને? મારી નજરો નજર જોઈને આવું છું. આખો મેસ ગેલમાં આવી ગયો છે, ગેલમાં.
હવે શું કરશો ગુરુદેવ?
એ આ ગઢમાંથી તો ગયો, હવે આ માનગઢમાંથી પણ જશે. રાજબા, તમે હુકમ દો કે મામડીયો આ ગામ છોડીને ચાલ્યો જાય. જોઈ લીધું અસુર રાજની અવગણના કરવાનું પરિણામ?
અરે જે રાજમાં અસુરાજની આણ વર્તાતી હોય એ રાજમાં મામળિયો રહેવા કરતા મોતને વધારે વાલું કરશે. હું તો જાઉં છું અસુરરાજ, પણ તું અભિમાન અહંકારમાંથી આંખ ઉઘાડીને જો કે જેના થકી તારું અસ્તિત્વ છે એ તારી માં છે, અને જે આધારે તું ઊભો છે એ ધરતી તારી માં છે. માં.
માં? અરે અસુર રાજની કોઈ માં ન હોઈ શકે. ચાર ચાર યુગથી હું એક જ આશય જન્મ ધારણ કરતો આવ્યો છું કે દેવીના નામને મિટાવી હું મારી વેરની આગને ઓલવું.
અરે ફટરે ભૂંડા, માની અરે કોઈ દી વેર ન હોય વેર. માના ચરણનું શરણ લે, તારી વેર વૃત્તિ ભક્તિમાં પલટાઈ જશે અને તું નવો જન્મ પામીશ.
નહીં નહીં, અરે આ ધરતી પર એવી કોઈ દેવી નથી કે જે અસુર રાજને નવો જન્મ આપી શકે કે મૃત્યુ આપી શકે.
જય માં, જય જોગમાયા. જોઈ લે અસુરજ, જોઈ લે આ શક્તિનું પ્રતીક. આ ત્રિશુલને પગે લાગી એની પૂજા કરજે અસુરરાજ, કારણ કે આ ત્રિશુલમાં ત્રણ લોકનું મંગલ કરનારી માનો વાસ છે. એનું અપમાન કરવાનું મન થાય તો એનાથી આઘો રહેજે, નહીં તો એમાંથી દાવાનળ સળગી ઉઠશે અને એ આગની અંદર તું, તારો ઠાકોર અને રાજગઢ બળીને ફાગણની હોળીની જેમ ભસ્મીભૂત થઈ જશો. અને ચેતવણી સમજતો ચેતવણી અને શિખામણ સમજતો શિખામણ, પણ એટલું યાદ રાખજે કે આ ચારણની વાણી છે, ચારણની વાણી. હાલો ભાઈઓ, હાલો.
રામ રામ શિવા કાકા.
રામ રામ.
ભૂદેવ, આજકાલ કરતા 18 વર્ષના વાણા વીતી ગયા, પણ માનગઢની યાદ હજુ સુધી વિસરાતી નથી.